મંજૂર થયેલો છે અને અમે રસ્તો બનાવી રહ્યા છે.
બરાબર.
ખુલ્લી જગ્યા હોય ને કોઈ આમ તેમ વધારેલું હોય એ કરી રહ્યા છે.
ના, વધારામાં એવું છે કે જેનું પણ મકાન આખું આવતું હોય.
કોઈનું આવતું નથી, કોઈની કોઈનો આપેલો અમારો હોય એ બતાવે.
મહાનગરપાલિકા અઠવા ઝોન વિસ્તારની અંદર ભટાર ખાડી કિનારા પર ઇન્દિરા વસાહત અને રસુલાબાદ નગર ઓગણીસો નેવું પહેલાંની સ્લમ વસાહતો છે.
અમે સર્વે અગાઉ કરી ચૂકેલા છે, ત્યારે કોઈ નહીં હતું. અત્યારે ખાલી પતરા પાટ્યા કે ખુલ્લી જગ્યા હોય ને વધારેલું છે.
અમારી રજૂઆત એટલી છે કે અત્યારે ગઈકાલે અઠવા ઝોન દ્વારા ત્યાં ડિમોલિશનની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ, જેના સ્થાનિકો ઉગ્ર વિરોધ કરતા એ કામગીરી અટકી છે.
એ જ નહીં.
આજ રોજ હું અને પૂર્વ કોર્પોરેટર દલિત નેતા એવા સુરેશભાઈ સોનાવણેની આગેવાની હેઠળ અમે અહીંયા સૌ અસરગ્રસ્ત ઝૂંપડાવાસીને લઈને રજૂઆત કરવા એ જ આવ્યા છે કે ઓગણીસો નેવુંથી જે કંઈ ઝૂંપડાપટ્ટી આ Surat શહેરની અંદર છે અને Surat મહાનગરપાલિકાએ વર્ષ બે હજાર છથી લઈને બે હજાર ત્રેવીસ સુધીમાં વિવિધ એવા તેર ઠરાવો કર્યા છે અને એ તમામ ઝૂંપડાઓ જે નદી કિનારે હતા, ખાડી કિનારે હતા, નહેર કિનારે હતા, રોડ રસ્તા પર આવતા હતા, વિકાસમાં નડતરરૂપ હતા, તમામ ઝૂંપડાવાસીઓને Surat મહાનગરપાલિકા દ્વારા કોસાડ, ભેસ્તાન, જહાંગીરપુરા, વેસુ અને અન્ય સ્થળો પર ડિંડોલી જેવા વિસ્તારોમાં ઈડબ્લ્યુએસ આવાસની ફાળવણી કરવામાં આવેલી વૈકલ્પિક આવાસ રૂપે. અમારી માંગણી એટલી જ છે કે આ ઝૂંપડપટ્ટીને તમારે વિકાસમાં નડતરરૂપ